પાદરા નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ, જેમાં ત્રેપન કરોડના વિકાસના કામોને મંજૂરી. આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકાના સભાખંડમાં નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધીની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં ત્રેપન કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. જેમાં વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક, રોડ રસ્તા, વરસાદી કાંસ સહિતના વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. જ્યારે પાદરાના દબાણો પણ દૂર કરવાની ચર્ચા કરવામાં આવી હતી.
આજની આ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુના માર્ગદર્શન હેઠળ જ્યારે નગરપાલિકાની ટીમ એક થઈને કામ કરતી હોય ત્યારે આજે વાર્ષિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. કારોબારી સમિતિ તરીકે ત્રેપન કરોડ રૂપિયાનું આજે બજેટ રજૂ કર્યું છે. આઠ કરોડ પુરાંત વાળું એ બજેટ છે અને લગભગ એકથી છત્રીસ મુદ્દા જે વિકાસના હતા એજન્ડાના, એ બધા સર્વાનુમતે મંજૂર થયા છે અને ગામમાં લગભગ દસ થી બાર કરોડના વિકાસના કામમાં હવે ટૂંક જ સમયમાં ચાલુ થશે. અને નવી દરખાસ્ત જે ગણેશજીના વિસર્જન માટે ધારાસભ્યએ અંગત ઇન્ટરેસ્ટ લઈ અને અમારી ટીમને સોંપ્યું હતું કે આ કામ કોઈ બી હિસાબે પાર પાડવાનું છે, તો એની દરખાસ્ત અંબાજી તળાવમાં સાઈડ પર કૃત્રિમ તળાવ બનાવવા માટે લગભગ એક કરોડ સાહીઠ લાખના ખર્ચે એ દરખાસ્ત સરકારમાં કરી દીધી છે. ગાયજ વરસાદી કાસ જે છે એમાં થોડું નોર્મલ પાણીનો પ્રોબ્લેમ છે, એ એક કરોડ બોતેર લાખ રૂપિયાના ખર્ચે એને પણ મંજૂરીમાં મૂકી દીધું છે અને ટૂંક જ સમયમાં એનું પણ કામ ચાલુ થશે. આવા વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ આજે મંજૂર થયા છે.
દબાણો અંગે શું હતું? દબાણો અંગે
દબાણોનું મામલતદાર સાહેબ અને નગરપાલિકા સંયુક્ત થઈ અને લગભગ ચાર તારીખની નોટિસ આપી છે, ત્યારબાદ નહીં ખાલી કરે તો તોડવામાં આવશે.
કયા કયા વિસ્તારમાંથી દબાણ હટાવવામાં?
એ ગોવિંદપુરા ચાર રસ્તા, જગાત નાકાથી લઈ અને માર્કેટ ચાર રસ્તા સુધી તમામ દબાણો જે આવે છે.